નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો મને. એટલે આમ તો તમને ટાઇટલ પરથી ખ્યાલ આવી જ ગયો હશે કે ભાઈ નરેન્દ્ર દામોદરદાસ મોદી, એમના ઉપર એમને જાણે સપન આવ્યું હોય એવો એક વિડીયો બિહાર કોંગ્રેસ દ્વારા એટલે સોશિયલ મીડિયામાં મૂકવા આવ્યો. એઆઈ જનરેટેડ વિડીયો છે. તો એ વિડીયો પર અત્યારે ભયંકર બબાલ શરૂ થઈ ગઈ છે. બવાલની વાત તો છે જ આમ તો, કારણ કે જો ભાઈ મોદી સાહેબને સપનું આવે ને એ જ વાતમાં પહેલા તો માલ નથી, કારણ કે જે માણસ 18-18 કલાક કામ કરતો હોય, પછી એને પાસે 6 કલાક સુવાના હોય, કેવી ગાઢ નિંદ્રામાં સુઈ જાય. મોદી સાહેબને સપના એવા કોઈ આવતા હોય એવી કોઈ શક્યતા મને દેખાતી નથી. મોદી સાહેબના સપના કદાચ આવે તો એમાં કદાચ ગૌતમ અને એવા બધા લોકો મહાનુભાવો આવતા હોય, પણ એમની માં એમના સપનામાં આવે મને તો કોઈ શક્યતા લાગતી નથી. એટલે હું આ જે બિહાર કોંગ્રેસ દ્વારા જે આ રીતનો વિડીયો બનાવવામાં આવ્યો છે કે જેમાં નરેન્દ્ર દામોદરદાસ મોદીને એમની માં સપનામાં આવે હીરાબા, અને પછી એમને જે કંઈ કહે, આ વાત બહુ ખોટી છે. મોદી સાહેબને સપનું આવે એ વાત તદંતર ખોટી છે, પણ છતાંય આ જે સપનું મોદી સાહેબને આવ્યું અને એની અંદર એમને હીરાબાએ જે કહ્યું, જે 36 સેકન્ડનો એક વિડીયો છે એ જોઈ લો પહેલા. આ વિડીયોમાં જે કંઈક કહેવામાં આવ્યું છે એ એઆઈ જનરેટેડ છે અને આ વિડીયો જે છે બિહાર કોંગ્રેસે પોસ્ટ કર્યો છે.
हो गए, अब जाता हूं सोने।
अरे बेटा, पहले तो तुमने मुझे नोटबंदी की लंबी लाइनों में खड़ा किया, तूने मेरे पैर धोने का रील बनवाया और अब बिहार में मेरे नाम पर राजनीति कर रहे हो। तुम मेरे अपमान के बैनर पोस्टर छपवा रहे हो। तुम फिर से बिहार में नौटंकी करने की कोशिश कर रहे हो। राजनीति के नाम पर कितना गिरोगे?
ફરી એકવાર આ વિડીયો તમને બતાવું એટલે તમને ખ્યાલ આવે કે આના પર પછી શું ચર્ચા છે આખી વાત. આ વિડીયો ફરી જોઈ લો, 36 સેકન્ડનો વિડીયો છે.
आज की वोट चोरी डन हो गए, अब जाता हूं सोने।
अरे बेटा, पहले तो तुमने मुझे नोटबंदी की लंबी लाइनों में खड़ा किया, तूने मेरे पैर धोने का रील बनवाया और अब बिहार में मेरे नाम पर राजनीति कर रहे हो। तुम मेरे अपमान के बैनर पोस्टर छपवा रहे हो। तुम फिर से बिहार में नौटंकी करने की कोशिश कर रहे हो। राजनीति के नाम पर कितना गिरोगे?
हाँ।
એટલે આ જે વિડીયો છે એ બિહાર કોંગ્રેસે પોસ્ટ કર્યો, એટલે જરૂરિયાત છે કે ભાઈ ભાજપવાળા જે એમના સંસ્કારો છે એ પ્રમાણે એનો પ્રત્યુત્તર આપે છે લોકો. એટલે ભાજપના બધા જ લોકોના પર તૂટી પડ્યા અને ભાજપવાળાએ જો એમના માટે એવું છે કે મોદીની માં માં, બાકી બધા તો બાર ગર્લ ને એવા કંઈ પણ હોઈ શકે, એ એમના માટે કંઈ પણ બોલે એ એમના માટે એમના એ સંસ્કારનો ભાગ છે કે કંઈ પણ બોલી શકે. એટલે આ વિડીયો જ્યારે રિલીઝ થયો એટલે જે બેગુસરાયના કેન્દ્રીય મંત્રી છે ગિરિરાજ સિંહ, એમણે તો એવું કહી દીધું કે આની અંદર રાહુલ ગાંધીને સજા થવી જોઈએ, એની સામે કેસ દાખલ થવો જોઈએ અને એ પણ છેતરપિંડીનો કેસ દાખલ થવો જોઈએ, અને આ મોદીજીની માતાનો વિડીયો બનાવ્યો બહુ જ ખોટું છે. એવી જ રીતે ભાજપના પ્રવક્તા અરવિંદ સિંહે કહ્યું કે કોંગ્રેસ પાર્ટી નીચલી કક્ષાએ જઈ રહી છે, આ લોકો પોતાની કોઈ પણ વ્યક્તિની લાગણી સાથે રમી રહ્યા છે અને આ રીતે મોદી સાહેબની સ્વર્ગસ્થ માતાનો એઆઈ વિડીયો બહાર પડ્યો, પણ એ લોકોને ખબર નથી કે માતાની લાગણી શું હોય છે. માતાની લાગણી માત્ર ને માત્ર ભાજપને ખબર હોય છે. એ આ રીતનું એમનું. તો ભાજપના એક પૂર્વ હેન્ડલ પરથી પણ એવો વિડીયો આવ્યો છે કે એમાં લખવામાં આવ્યું કે કોંગ્રેસ વારંવાર નરેન્દ્ર મોદીની સ્વર્ગસ્થ માતાનું અપમાન કરવાની પ્રતિજ્ઞા લઈને બેઠું છે. હવે ભાજપવાળા બોલે એટલે જેડીયુ જે છે એને પણ બોલવું જ રહ્યું. એટલે એણે રાજીવ રંજન પ્રસાદે કહ્યું કે જ્યારે બિહારમાં હાર નિશ્ચિત છે ત્યારે આ પ્રકારનું કોંગ્રેસ જે છે માનસિક સંતુલન ખોઈ બેઠું છે. એટલે આ બધાની સાથે સામે આરજેડી વાળા પણ જે પ્રવક્તા છે એજાજ અહેમદે લખ્યું કે બિહારમાં જે રીતે અત્યાચાર થઈ રહ્યા છે એટલે મોદી સાહેબનું આ નથી ચાલતું, એટલે હવે આ લોકો આવા બધી વાત પર ઉતરી આવ્યા છે. એટલે મૂળ આખી વાતમાં એવું છે કે આટલી બધી માથાકૂટ થઈ, પણ આ ચાલી રહ્યું છે ક્યાંથી? તો કે વોટ ચોરીથી. વોટ ચોરીના મામલે મોદી સાહેબ પાસે કોઈ જવાબ નથી. નેપાળમાં જે કંઈક થયું એના માટે એમને બે શબ્દો બોલી શકતા નથી. આસામમાં અત્યારે બહુ મોટું સરકાર વિરોધી પ્રદર્શન ચાલી રહ્યું છે, એ કંઈ બોલી શકતા નથી. અને અત્યાર સુધી આમ તો મોદી સાહેબ કોઈ પણ બાબતે પોતાનો કોઈ પણ વાંક હોય એવું સ્વીકાર્યું હોય કે આ મારી કોઈ યોજના ખોટું થઈ ગયું છે, એવું એમને ક્યારે એવું એમની અંદર એવી વૃત્તિ જ નથી, એમની નીતિમાં પણ એ નથી. એટલે મોદી સાહેબે તો ભાઈ કશું અત્યાર સુધી બોલ્યા નથી. જે ગાળ બોલવાનો, માતાને ગાળ આપવા વાળો વિષય છે, એમાં પણ એવું છે કે જે વ્યક્તિએ ગાળ આપી છે એણે મોદીને ગાળ આપી છે.
એ ભલે કોંગ્રેસનો છે કે ભાજપનો છે કે બીજા કશાકનો છે કે માનસિક અસ્થિર છે, કોઈ બધી વાત પછી રહી, પણ સૌથી પહેલી વાત એ હોય છે કે જ્યારે કોઈ વ્યક્તિને ગાળ આપે છે, અત્યારે મને ઘણા બધા ભક્તો, જે અંધભક્તો આ સોશિયલ મીડિયા પર ગાળો આપતા હોય છે, તે લોકો મારી માને ગાળો નથી આપતા, એ મને ગાળ આપતા હોય છે, એમને વાંધો મારી સાથે હોય છે, પણ એ ગાળોની અંદર એ શબ્દો જે હોય છે એ માને અને બેનને લગતા હોય છે. એટલે આમ જે ટેકનિકલી વાત કરીએ ને વ્યવહારિક રીતે વાત કરીએ તો જે વ્યક્તિએ જે આ લોકો જે રીતે ભાજપવાળા કૂદી કૂદીને કહે છે કે, અને પાછા મોદી સાહેબ રડીને કહે છે કે મારી માને, ભાઈ તમારી માને નહીં, તમને ગાળ આપી છે અને એનો જવાબ તમારે આપવો રહ્યો. એના પછી મોદી સાહેબે બંધ કરાવડાવ્યું, પણ છતાંય કોઈ મેળ ના પડ્યો કે બંધ પછી પણ મોદી સાહેબનું જે આખું હતું એમના જ લોકો એમનો ફિયાસ્કો કરી નાખ્યો. વોટ ચોરીનો મામલો શરૂ થયો એટલે ત્યારથી કેટલા બધા ભોપાળા વળી રહ્યા છે. તમે જુઓ કે મોદી સાહેબે સૌથી પહેલું કામ વોટ ચોરી પર તો કર્યું હતું કે જ્ઞાનેશ કુમારને ઓર્ડર કર્યો કે ભાઈ તમે ચૂપ કઈ બેઠા છો, જાઓ પ્રેસ કોન્ફરન્સ કરીને એની સામે આખા એવા સ્ટેટમેન્ટ આપો કે રાહુલ ગાંધીનું આખું આંદોલન ફિયાસ્કો થઈ જાય. પણ હવે એમાં લોચો પડી ગયો. જ્ઞાનેશ કુમારે તો આખી બાજી બગાડી નાખી આખી, અને કેવા કેવા વાહિયાત એટલે મીમ્સ મટીરિયલ આપ્યું એણે તો કે આપકો લગતા હૈ માતા બહેનો કે વિડીયોઝ હમે લોગો કો દેને ચાહીએ, આવી કરીને હવે વાત કરી એણે. અને એના પછી બહુ એ તો મીમ્સ મટીરિયલ થઈ ગયું જ્ઞાનેશ કુમાર. પછી જ્ઞાનેશ કુમારને તો ક્યાંય બહાર દેખાડવા જ નથી દેતા કે હવે તું બોલીશ નહીં ભાઈ, તું ચૂપ રહે. એના પછી મોદી સાહેબ રશિયા અને ચીનમાં ફરીને આવ્યા અને બધું આપણી વિદેશ નીતિ સાવ તળિયે જતી રહી છે. અત્યારે પછી એમને ખબર જ નથી પડી રહી કે હવે ક્યાં ક્યાં કોને સાચવવા. હવે આપણે દેશની અંદર પેલા નાની આંખવાળા ગણપતિ ખરીદવા કે નહીં એની એક ક્લેરિટી જે આપણને મળી નથી. પણ પછી ત્યાંથી બધે ફરીને આવ્યા, જિનપિંગ સિંહ સાથે આમ તેમ બધું કરીને આવ્યા, પુતિન સાથે હા હા કરીને પછી યાદ આવ્યું કે મારી માને ગાળો આપી છે, એટલે રડ્યા થોડુંક. અને બિહારની જનતાએ એમના જે ભાજપવાળા હોય છે એમને ઓર એટલે જ્ઞાનેશ કુમાર કરતા વધારે ત્રાહિમામ કરી નાખ્યું. એટલે હવે એના પછી એમની પાસે કશો એવો મુદ્દો છે નહીં. અને એમાં હવે આ કોંગ્રેસવાળાએ સામેથી એક મુદ્દો આપ્યો કે ચલો સાહેબ આના પર, કારણ કે સાહેબ તો જે બધે ફરી રહ્યા છે, હમણાં આ 20મી આવવાના, ગુજરાત આવવાના, એના પહેલા હા એ પણ છે બહુ મહત્વની ઘટના છે કે આ જે જ્યારે એમની માતાના હવે ફરી પિંડદાન કરવાના છે, કે મોદી સાહેબ છે એમના માટે તો કોઈ પણ ધર્મ એ સંવિધાનને નથી માનતા, એટલે પછી આપણું સનાતન બનાતન ધર્મ તો એમની આગળ પાણી ભરે. બાકી હું જે રીતના કર્મકાંડી બ્રાહ્મણ રહી ચૂક્યો છું એટલે મને ખબર છે કે આપણે પિંડદાન એકવાર થાય, જ્યારે જે 12મું 13મું થાય ત્યાર પછી એમને શ્રાદ્ધમાં ભેળવવામાં આવે, પછી પણ થઈ શકે છે, એમના તર્પણ માટેના હોય છે શ્રાદ્ધ, પણ એને પિંડદાન ના કહેવાય.
કરાવી શકાય, તમે અલગ અલગ તીર્થો ઉપર જઈને એને તર્પણ કરી શકો, કરી શકો. પણ ચલો, હું એવું માનું છું કે ધર્મમાં છે કે તમે દર વર્ષે પણ વાર્ષિક શ્રદ્ધા પણ કરી શકો, બધું જ કરી શકો, પિંડદાન કરી શકો. પણ ટાઈમિંગ આ બહુ વિચિત્ર કહેવાય ને. જો આ એક આ પોલિટિક્સ વાળાએ જે કાર્ટૂન બનાવ્યું છે કે એ વખતે જ્યારે માનું પિંડદાન થતું હતું ત્યારે ત્યાં રોકાયા નતા, કારણ કે ચૂંટણી હતી. અત્યારે બિહારના ગયામાં જઈને હવે 17મી તારીખે કરવાના છે પિંડદાન માના નામનું, કારણ કે ચૂંટણી છે. એટલે આમના માટે માં કરતા ચૂંટણી વધારે મહત્વની છે અને એવું એ પોતે જ સાબિત કરી રહ્યા છે. કારણ કે એ ફરીથી એ વખતે જ્યારે એમના ભાઈ એકલા બેસીને બધી પૂજા કરાવતા હતા અને એવા બધા ઘણા બધા વિડીયો છે. હવે એ વખતે ત્યાં જઈને ભાઈઓ બહેનો કરવાનું હતું, હવે અહીંયા ભાઈઓ બહેનો કરવાનું છે, એટલે અહીંયા આ હવે કરવાના 17મી તારીખે કેમ કંઈક કરવાના, પછી 20મી ગુજરાતમાં આવશે, ગુજરાતમાં એને ભાવનગરમાં રોડ શો વગેરે કરશે ને થોડું ઘણું. પણ ભાવનગરના ભક્તો મને લાગે છે કે હમણાં જે ગઈકાલે એમની જે રેલી થઈ એના જેવું ના કરે. સાહેબ બિચારા કારમાંથી બહાર ના નીકળ્યા, અંદરથી કારમાંથી કાળા કાચવાળા, એ સારું ખબર નથી પડતી એમની સિક્યુરિટી માટે થઈને કાળા કાચવાળી ગાડીઓ ચાલે, કારણ કે સામાન્ય માણસની જીવન કઈ જીવન જ નથી. આપણે તો મરવા માટે જ પેદા થયા છે. આપણે કોઈ બી રસ્તે ખાડામાં પડીને મરી જઈએ, વીજળી કરંટથી મરી જઈએ, કે ભૂખમરાથી મરી જઈએ, કે મોંઘવારીથી મરી જઈએ, તમે તેલ લેવા જાઓ, સાહેબને કંઈ ના થવું જોઈએ એટલું સુખ. અને પછી કાળા કાચવાળી ગાડીની અંદર બેસીને મોદી સાહેબ બહાર હાથે કોઈ ના બતાવે, કારણ કે એટલી પબ્લિક જ નથી. લાઈનમાં ઉભા રાખ્યા તો લગભગ 2,500-3 હજારથી વધારે લોકો નહીં. સાહેબને તો હાલત એવી છે કે એમના યુટ્યુબ પર, એમની ચેનલ પર હવે તો એમનો લાઈવ પ્રોગ્રામ હોય તો 140-45 જે કંઈ કરોડનો દેશ છે એમાં આટલા બધા મુકેશભાઈ બધાને 1.5-1.5 જીબી આપે છે, પણ તોય એ પ્રોગ્રામ જોનારા લોકો નથી હોતા. ગણીને આજે જ એક એમને હતું પ્રદર્શનમાં ભાષણ આપ્યું, એમાં 1800-1900 જણોને, એમાંય લોકો પાછા મોદી સાહેબને વોટ ચોર ગદ્દી છોડ, વોટ ચોર ગદ્દી છોડ આવા નારા લખેલા હતા. થોડાક ભક્તો બિચારા કાઉન્ટર કરવાના અને રાહુલ ગાંધીને ગાળો આપવાના અંદર મૂડમાં હતા. તો આવી હાલત છે મોદી સાહેબની. આ એક મહિલાઓએ પણ એક વાત કરી છે, જો મહિલાઓ જે કહે છે એનો પણ એક વિડીયો છે.
बताओ, मैंने सुना है कि मोदी जी अपनी माँ का पिंडदान करने जा रहे हैं 17 सितंबर को। अचानक से क्यों याद आया है उनको पिंडदान करने का?
भूल रही हो क्या, बिहार में चुनाव है ना, तो नौटंकी तो करेंगे ही।
ओ
और पहली बात तो ये है, उन्होंने तो कहा था कि मैं अपने माँ के पेट से जन्म नहीं लिया हूँ,
ओ हाँ, याद आया, मोदी जी ने तो कहा था कि वो नॉन बायोलॉजिकल हैं।
और उनकी माँ के मरने पे उन्होंने तो मुंडन तक नहीं करवाया।
एग्जैक्टली। तो अब मोदी जी पिंडदान किसका करने जा रहे हैं?
अरे जाहिर सी बात है कि चुनाव आ रहा है बिहार में, तो नौटंकी तो रहेगा ही ना उनका।
माँ की याद मोदी जी को तभी आती है जब और कुछ बचता नहीं है उनके पास जनता को बेवकूफ बनाने के लिए।
अरे भाई
खैर, कुर्सी का चक्कर है।
बाबू भैया, कुर्सी का चक्कर है, समझा करो।
એટલે આ મહિલાઓની વાત છે કે ભાઈ, અને અત્યારે ખબર નહીં ભક્તો બિચારા બહુ ફસાઈ ગયા છે, ભક્તોને ખબર નથી પડી રહી કે કયા મુદ્દે હવે ચર્ચા કરવી. એટલે આજે પેલો વિડીયો થયો, મેં તમને શરૂઆતમાં જે બતાવ્યો કે એઆઈ થી આ રીતના મોદી સાહેબને સપનામાં હીરાબા આવ્યા અને એમણે ખખડાવીને કીધું કે તું મારા નામ પર શું રાજકારણ રમે છે, તને ચૂંટણી આવે ને મને પગ ધોળા ફોટા પાડતો હતો અને નોટબંધીમાં મારો ઉપયોગ કર્યો ને એવું બધું છે. પણ એ શક્ય જ નથી. હું તો નથી માનતો કે મોદી સાહેબના સપનામાં હીરાબા આવે. મોદી સાહેબના સપનામાં આવવા માટે લાઈનમાં કેટલા બધા લોકો ઊભા છે. હવે એ જ પહેલા તો એમના જે મહત્વના, કારણ કે આ બધા નિજી એમના હોય છે, એ લોકો આવે ને યાર, ગૌતમ આવે, આ બધા બધા ત્યાં બધા કામો કરવાના હોય, પણ એ નથી આવતા. ને હવે એમના ભક્તો કદાચ એમના ભક્તોના સપનામાં એવો મોદી સાહેબ નથી આવતા. ભક્તો જે વાયરલ થઈ ગયા છે ને એ ભક્તો પણ અત્યારે આખા ફરી ગયા છે. બોલો, હવે એમને આમ કોઈ ભક્ત કે થોડુંક આમ અજુગતું લાગે. આજે એમનો એક ખાસ ભક્ત જે બહુ વાયરલ થયો હતો, અમેરિકા કહેતા હતા ક્યાં કહેતા હતા એ વાળો, એનો એક પોડકાસ્ટનો ભાગ છે, આ કોઈક જગ્યાએ એણે આપ્યો છે પોડકાસ્ટમાં.
बोलते हो अंधभक्त अंधभक्त, फिर कैसा लगता है, क्या क्या बोलते हो जब अंधभक्त?
बहुत लोग बोल कौन नहीं रहा मुझे। स्टार्टिंग में बड़ा बुरा लगता था यार, ये क्या है, अंधभक्त बना दिया है मुझे, समझ नहीं आ रहा। बीजेपी का सपोर्टर कह लो यार, वो सुनने में भी अच्छा लगता है।
हाँ।
अब थोड़ा सही लगता है यार, अंधभक्त बोलो, मजा आ रहा है। पता किसी के लिए के में गालियां पड़ रही है मुझे, हजारों लोग गाली देने, कई कई जगह जहाँ पे मिलियंस में लाइक है ना, वहां पे तो लाखों में गालियां दे रहे हैं मुझे। तो सपोर्टर कोई आ नहीं रहा कि बढ़िया करा इस बंदे ने, रिस्पेक्ट फॉर this boy, ऐसा एक भी नहीं दिखा।
चाइना का था, अभी इंडिया का आना था, तो उसमें मुझे नहीं लगता कि कोई किसी पार्टी को या किसी नेता को क्रेडिट देने की जरूरत है।
बात तो सही है।
मोदी ने किया ही क्या है?
बोलो ना, तुम कह रहे हो मोदी ने किया क्या है? अमेरिका क्या कहता था, क्या हो तुम? आज हम कहते तू क्या है बे? अरे बाबा, वो रोड जो है 4 दिन चलेगी फिर गायब हो जाएगी। बिहार में बहुत पॉपुलर है। पुल बनते हैं साले, पुल टूट जाते हैं।
अब आए ना लाइन पे। और अमेरिका क्या कहता था?
अमेरिका
बिहार में पुल टूट जाते। अब बिहार में पुल टूटे होने की कोई वीडियो जब आएगी इंटरनेट पे तो उसका पहला कमेंट यही होगा, अमेरिका क्या कहता था। मैं बोला, मैंने कहा यार ये जो लौंडा है इसके दोस्त, बाकी सब तो ठीक है, जो दोस्त मजे लेते होंगे।
पता है मजे लेने का भी इनका तरीका है।
अच्छा।
ये साले मजे ऐसे नहीं लेते कि तू चिल्ला रहा है, कि तू ये बोल रहा है, तू वो बोल रहा है। ये कमेंट खोलते हैं, अरे ये क्या लिख रहा है, ओहो गौतम भाई। ऐसे पॉइंट ऑफ टाइम पे आप क्या करोगे जब कमेंट में आपको गाली पड़ रही है, दोस्त आपके मजे ले रहे हैं।
अच्छा बात नहीं है।
क्या बोले, घर वालों को तो पता लग ही गया होगा।
लगा तो जी खानदान तक को सबको पता है। ये है कि घर वालों ने ज्यादा कुछ नहीं कहा, ऐसी बात नहीं, कमेंट तो भी पढ़ते होंगे।
खत्म, गया।
એટલે આ જે ગૌતમ નામનો ભક્ત બિચારો વાયરલ થઈ ગયો છે ને એની આ વિડંબના છે કે અત્યારે અમેરિકા ક્યાં કહેતા હતા એ કહે છે કે ભાઈ આ મોદી સાહેબના ભક્ત મને ના કહેશો. એ એમનો ત્યાંનો પોડકાસ્ટ જોઈ લેજો. બાકી જે ભક્તો છે હજી આમાં એકાદ જણ વાયરલ થવા માટે કંઈક પણ પ્રયત્ન કરતા રહેજો. હવે છેલ્લી વાત એ છે કે આપણા હર્ષ સંઘવી સાહેબ અહીંયા રહીને ભાજપનું કંઈક તો કરો, હમણાં બધા મોટા મોટા ફંક્શન, નમોત્સવ ને બધું કરવાનું છે. હવે ઓપરેશન સિંદૂર પર આજે એમણે વિધાનસભામાં એક ભાષણ આપ્યું. પહેલા એ તમે સાંભળી લો, પછી હું મારી કોમેન્ટ એના પર કરું. આ વિધાનસભામાં આજે સંઘવી સાહેબે ઓપરેશન સિંદૂર માટે જે કોકે લખેલી કવિતા હોય, એમને પોતે તો ના જ લખી હોય, સ્વાભાવિક છે કે એ ના લખે, માણસો રાખી લે.
દુશ્મનોના ઘા સામે નારે ઝૂક્યા, મા તારા લાલે કોઈને ના મૂક્યા.
વાહ,
શૌર્યની વિજય ગાથા દુનિયાના લોકો ગાતા, માતા દીકરીના સિંદૂરની લાજ ઓપરેશન સિંદૂરે રાખી રે આજ.
વાહ,
દનક્યા સાવજ અડધી રાત્રે મરી મટવા દેશની માટે, બાંધીને ઉતર્યા કફન માથે, બંને વીરાંગનાઓ હાલી રે સાથે. દુનિયાના લોકો ગાતા શૌર્યની આ વિજય ગાથા, સૈનિકો સાથે ઊભા રહી ખડે પગે, મેરુ ડગે પણ મોદી ના ડગે.
વાહ ભાઈ વાહ.
વગાડ્યો આજે દુનિયામાં ડંકો, સુરાઓ સાથે સુરવીર બંકો. મારા હિન્દ તનો આ અવાજ, માતા દીકરીના સિંદૂરની લાજ ઓપરેશન સિંદૂરે રાખી રે આજ. માનનીય અધ્યક્ષશ્રી, પહેલગામ કાશ્મીરની એ ધરતી.
એટલે સંઘવી સાહેબે જે આજે મોદી સાહેબના વખાણ, ખબર નહીં એટલે હશે પ્રોટોકોલમાં હશે કે વખાણ કરવાના છે, એટલે ઓપરેશન સિંદૂરના વખાણ કરી નાખ્યા અને કુકે લખેલી મેરુ તો ડગે પણ મોદી ના ડગે, મોદી ના ડગે એના વિશેની આખી વાત કરી. પણ ભાઈઓ હવે 14 અને એટલે 14મી તારીખે પહેલગામનો જે બદલો છે ક્રિકેટના ગ્રાઉન્ડમાં લેવાનો છે, એના અંદર જો ધારો કે ભારત જીતી જાય એટલે આ લોકો ઓપરેશન સિંદૂર સફળ થયું એવું માનશે કદાચ, એવું જ લાગે છે આ લોકો પર. કારણ કે ત્યાં તો સિંદૂર બચાવો યાત્રા મહારાષ્ટ્રમાં નીકળવાની છે, મુંબઈમાં એ લોકો કાઢવાના છે કે આ કઈ રીતનો તમારો, એટલે તમારે લોહી અને પેલું કઈ બધું સાથે નથી વહી શકતું ને ફલાણું ઢીકણું બધું બહુ બધું બોલ્યા છે. મેરું તો ડગે જ નહીં, પણ આ મોદી તો ખબર નહીં શું કરે. પણ સંઘવી સાહેબે જે વાત કરી એના પર તમારા પણ વિચાર હોય તો લખજો, આની અંદર કોમેન્ટમાં બિંદાસ લખજો, કારણ કે મેરુ તો ડગે નહીં, મેરુ ડગે પણ મોદી ના ડગે. પણ મોદી ખબર નહીં કોઈની સામે, એટલે કોઈ સામાન્ય ઇન્ટરવ્યુ બી આપણે કોઈ પત્રકારને આપે નહીં, કોઈ જાતની જવાબદારી સ્વીકારે નહીં, અને બસ હું મહાન એવું પોતાની જાતે જ કે કે કરે ને એમને આવા બધા રાખેલા છે એ બધા મહાન એમને ગણ્યા કરે. દેશના પ્રશ્નો જે કંઈક છે, તમારે જો ખરેખર અમુક વાતો એટલા માટે તમને કહું કે તમારે જો આ આપણા પેટ્રોલ અને ડીઝલ પર મોદી સરકાર 11 વર્ષમાં કેટલી રીતે આપણને તરાપ મારી કેવું મોટું તગડું કમાણી કરી રહી છે એ જાણવું હોય તો મયુર જાની ઓફિશિયલ પર અને the Gujarat report પર આજનો જ વિડીયો છે, એમાં ડિટેલમાં વાત છે કે કઈ રીતે આ સરકાર આપણને છેલ્લા 11 વર્ષથી પેટ્રોલ અને ડીઝલના નામે આપણા ખિસ્સા પર આમ ખિસ્સામાં કાતર નથી ફેરવી, ખિસ્સામાં આમ લૂંટ કરી રહી છે. અને ભક્તો જે છે એમને તો 500 રૂપિયા લીટર પેટ્રોલ મળે તોય વાંધો નથી, પણ ભાઈ અમે ભક્તોય નથી, પણ અમે સામાન્ય નાગરિકો છીએ અને અમારી કોઈ ઈચ્છા નથી કે નેપાળ જેવી અરાજકતા દેશમાં ફેલાય. અમારે કોઈની પાછળ મારામારી કરવા દોડવું નથી. એટલે અત્યારથી સમજીને, કારણ કે મોદી સાહેબ તો સમજે એવા નથી એવું 100% માની લીધું છે, કારણ કે જે આરએસએસનું આ દેશની આઝાદીમાં કોઈ જ ભાગ નથી, જે સંઘની આની અંદર કોઈ જ મહત્વ નથી, એ સંઘ માટે થઈને મોદી સાહેબે યુ ટર્ન લીધો, દિલ્હીના લાલ કિલ્લા પરથી બોલ્યા ભાગવત સાહેબ, અને પાછું ભાગવત સાહેબને જન્મદિવસ પર એક લાંબો લેખ લખી નાખ્યો, વખાણોના પુલ બાંધી નાખ્યા. કારણ કે મોદી સાહેબ હવે ફસાયા છે. જો તમારી મિત્રતા હોય તો દર વર્ષે કંઈક ને કંઈક કરતા રહેવું હતું. 11મા વર્ષે ભાગવત સાહેબ યાદ આવે એટલે એની પાછળના કારણો તો ઘણા બધા છે. તો ભક્તો તમારી જાતે કારણો શોધજો, પણ છેલ્લા એક વસ્તુ એક બતાવી લઉં કે ગમે એટલો કમજોર વ્યક્તિ હોય ને એ ગમે તેમ ફરીને એક ચક્ર ફરે ને, એ ચક્ર ફરે એટલે એનો ટાઈમ આવે ને એ તમને ઠોકી જ જાય. જો આ એક વિડીયો છે, બહુ નાનો વિડીયો છે, જોયો, અહીંથી શરૂ થાય છે આ વિડીયો. એટલે સમય તો નાનામાં નાના વ્યક્તિનો આવે છે ને આપણે તો નેપાળમાં તો જોયું જ છે. અત્યારે આપણે અમદાવાદમાં ગઈકાલે મર્ડર થયા અને બધે કેટલા આપણે સુખી છીએ અને લોકો ખાડાથી પરેશાન છે અને બધા કેટલા હેરાન દુખી છે, પણ મોદી હે તો સબ મુમકિન હે. તો બસ અત્યારે એટલી જ વાત હતી. તમારે પણ કંઈક કોમેન્ટ કરવાની ઈચ્છા હોય તો કોમેન્ટ સેક્શન ખુલ્લું જ છે, જે લખવું હોય તે લખો, મોજ કરો અને બને તો આ દેશ હિતમાં કંઈક વિચારતા થાવ, એનાથી વધારે કંઈ નહીં. ખાલી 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 ભારત માતા કી જય બોલવાથી કંઈ દેશ હિત થતું નથી. પણ ચલો તો ભારત માતા કી જય.